એક ભાઈને પોતાની વસ્તુઓ ભૂલવાની આદત હતી. વારે ઘડીએ પોતાની પેન ક્યાંક ને ક્યાંક ભૂલી જાય અને એટલા માટે તે સાવ સસ્તી પેન રાખતા, એટલે ક્યાંક ભૂલાઈ જાય તો પણ વધારે નુકસાન ન જાય. પરંતુ તે પોતાની આ બેદરકારીથી ચિંતિત હતો, એટલે એના એક મિત્રને વાત કરી. મિત્રએ તેને સલાહ આપી કે પોતાને પરવડી શકે એટલી પણ મોંઘામાં મોંઘી પેન ખરીદી લે. પેલા ભાઈએ સરસ મજાની બાવીસ કેરેટ ગોલ્ડમાં બનેલી એક પેન ખરીદી. છ મહિના પછી જ્યારે ફરી એ મિત્રને મળ્યો ત્યારે તેની ભૂલવાની આદત વિશે પૂછ્યું તો કહ્યું કે તે પોતાની મોંઘી દાટ પેનનું ખૂબ ધ્યાન રાખે છે અને પોતાને આ પરિવર્તન જોઈને નવાઈ લાગે છે. મિત્રએ કહ્યું, તારી યાદશક્તિમાં કોઈ ખામી નહોતી, બસ પરિવર્તન પેનની કિંમતના લીધે થયું. આપણા જીવનમાં પણ આવું જ છે. આપણે જે વસ્તુઓને મૂલ્યવાન ગણતા હોઈએ તેનું જ જતન કરીએ છીએ. જો આપણે આરોગ્યને મહત્વનું ગણીશું તો આપણે ખાવા પીવામાં કાળજી રાખશું. જો આપણે પૈસાને મહત્વના ગણીશું તો ખર્ચતી વેળાએ ખૂબ કાળજી રાખશું. જો આપણે સંબંધોને મહત્વના ગણીશું તો ક્યારેય એને તૂટવા નહીં દઈએ. તમારો આ વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર પણ.